દાદાનો જૂનો બગીચો અને વડવૃક્ષનું રહસ્ય. પ્રસ્તાવના. આજની દોડધામભરી જિંદગીમાં આપણે કેટલાક મૂલ્યો ભૂલી ગયા છીએ. ઘરનો પ્રેમ, પૂરા કુટુંબની સાથે બેસવાનો સમય અને આપણા મૂળ સાથેનું બંધન. આજની વાર્તા તમને લઈ જશે એવા એક ગામમાં, જ્યાં એક વડવૃક્ષ વર્ષો જૂનું વાર્તાઓનું સાક્ષી બન્યું છે. આવો સાંભળીએ એક એવી વાર્તા, જ્યાં દાદાની એક જૂની બગીચી એક નવો પાઠ શીખવે છે. પ્રેમનો, પરંપરાની અને સંબંધોની વાર્તા. અંબાજીથી થોડું દૂર આવેલું હતું એક શાંત અને સુંદર ગામ, નવાપુર. ગામ એ નકશામાં કદાચ ન દેખાય, પણ સંસ્કૃતિમાં એ ગામ ઘણા શહેરોથી આગળ હતું. ત્યાં રહેતા હતા ભીખાભાઈ દાદા, એક સુઘડ, શાંત અને સુંદર વિચારવાળા વૃદ્ધ. દાદાનું ઘર કાચી ઈંટોથી બન્યું હતું. બાજુમાં એક શાંત બગીચો હતો, જેમાં ફૂલો પણ શરમાઈને ખીલતા હોય એમ લાગતું. પણ બગીચાનો મસ્તક સમાન એક વડવૃક્ષ, જે દાદાનું સૌથી નજદીકી અને શાંત સાથી હતું. દરેક રવિવારે દાદા ગામના બાળકોને ત્યાં બોલાવે, વૃક્ષની છાંયે બેસીને વાર્તાઓ કહે. શિવજી, નરસિંહ મહેતા, ભક્તિ ચળવળ અને જીવનના નાનકડા પણ મૂલ્યમય પાઠ.
બાળકો હસતા, વિચારી જતા અને ઘેર જઈને માતાપિતાને બધું ઉત્સુકતાથી કહે. દાદાની આખી દુનિયા હતી એની બગીચી. પણ એ વૃક્ષ વિશે દાદાએ કદી ખાસ નહોતું કહેલું. બાળક કીર્તન એ દાદાનો પૌત્ર હતો. શહેરમાં ભણતો, અંગ્રેજી બોલતો અને થોડીક સંસ્કૃતિ ભૂલતો. એક રજાના દિવસે કીર્તન ગામમાં આવ્યો. દાદા અને એ બગીચી વચ્ચેનો સંબંધ જોઈ એને આશ્ચર્ય થયું. એક સાંજ કીર્તને પૂછ્યું, "દાદા, તમે આ વૃક્ષને એટલું શા માટે પ્રેમ કરો છો?" દાદાએ હળવેથી ઊંડો શ્વાસ લીધો. "આ ઝાડ છે નહીં બેટા, આ તો મારી જિંદગી છે. જ્યારે હું નાનો હતો ત્યારે મારા પિતાએ આ વડવૃક્ષ વાવ્યું. એમણે કહેલું, જ્યારે તું દાયકાઓ પછી પણ આ ઝાડ નીચે ઊભો રહીશ, તને ખબર પડશે કે ભવિષ્યમાં જીવતા જીવતા તું ભૂતકાળને સ્પર્શી રહ્યો છે. આ વૃક્ષે મારી બાળપણ જોઈ છે, તારા પપ્પાનું રડવું જોઈ છે. તારી દાદી સાથેનો છેલ્લો દિવસ પણ જાણે એની પાંખો પર ખુણાઈ ગયો હોય એમ લાગે છે." કીર્તન શાંત. કદાચ શહેરની ભાગદોડમાં એવા લાગણીસભર સાંકળોનો અહેસાસ થયું નહોતું. દાદા થોડા દિવસમાં બીમાર પડ્યા. આખું ગામ મળવા આવતું. એક દિવસ શાંતિથી દાદા સદાકાળ માટે આંખ મીચી ગયા.
બધું બદલાઈ ગયું, પણ વૃક્ષ તોય ઊભું હતું. એકલો, શાંત, પણ પ્રેમભર્યો. કીર્તન શેરી શહેરથી પાછો આવીને એ ઝાડ નીચે બેઠો અને હવે એણે દાદાની જગ્યા લીધી. હવે એ બાળકોને વાર્તાઓ કહેતો, જીવનની વાતો સંભળાવતો, ભૂતકાળથી ભવિષ્ય જોડતો. સંદેશ: કેટલાક વારસા મિલકતના ન હોય, એ ભાવનાના હોય છે. દાદાએ પોતાની સંપત્તિ નહીં આપી, પણ જે આપ્યું એ અણમોલ હતું. એક વૃક્ષ, એક વારસો અને સંબંધોની ઊંડાઈ. ચાલો, આજે આપણે પણ આપણા બાળકોને એવું જ કંઈક આપીએ, જે તેમને જમાના પછી પણ જોડીને રાખે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.